મહત્વના સમાચાર બનાસકાંઠા ધાનેરામાં ભાજપ સ્થાનિક ચૂંટણીનો ઉત્સવ. ગુજરાતમાં જ્વલંત વિજયની ઉજવણી ધાનેરામાં કરવામાં આવી. ભાજપે જૂના બસ સ્ટેન્ડ પાસે ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. ભાજપના આગેવાન અને કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી. ભારત માતા કી જયના નારા સાથે વિજય ઉત્સવ મનાવ્યું હતું ધાનેરા ભાજપના કાર્યકરોએ.
આજે વિજય ઉત્સવને લઈને અહીંયા ફટાકડાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને મીઠાઈ વેચણીનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેથી કરીને આખા ગુજરાતની જે જીત છે એ કાર્યકર્તાની જીત છે, ભારતીય જનતા પાર્ટી કરતાં પણ લોકોની જીત છે.
આગામી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી પણ ટૂંક સમયમાં આવી શકે તેવી છે, તો એમાં કેવી બહુમતી આપો?
ભારતીય જનતા પાર્ટી અહીંયા બહુમતી મેળવશે જ. આ વખતે અહીંયા જે સીમાંકનના મુદ્દે જ્યાં આગળ એક ગામના અમુક સર્વે નંબરો ધાનેરામાં લેવાથી અત્યારે ચૂંટણી નથી થઈ, નજીકના ભવિષ્યમાં જ્યારે ચૂંટણી આવશે અહીંયા પણ ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતી જીતશે, એમાં કોઈ બેમત નથી.